નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ ઇલેક્ટ્રિશિયન પેપર સેટ નંબર 2 વિશે આપણે ચર્ચા કરીશું. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, યુજી કેબલના બેન્ડિંગ ઇન્સ્યુલેશનનો હેતુ શું છે? તો ઓપ્શન એ, કેબલને યાંત્રિક ઈજાથી સુરક્ષિત કરે છે. બી, કેબલને ભેજ અને વાયુઓથી સુરક્ષિત કરે છે. સી, વાતાવરણીય સ્થિતિની આર્મરિંગને સુરક્ષિત કરે છે અને ડી, કાટ સામે ધાતુના આવરણને સુરક્ષિત કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કાટ સામે ધાતુના આવરણને સુરક્ષિત કરે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, યુજી કેબલમાં ખામીઓ શોધવા માટે કયો ટેસ્ટ એટલે કે પરીક્ષણ હાથ ધરવામાં આવે છે? તો option A loop test, B બાહ્ય ગાવલર test, C voltage test breakdown અને ડી ઇન્સ્યુલેશન પ્રતિકાર ટેસ્ટ. તો આનો સાચો જવાબ છે option number A loop test. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, જો સ્ટ્રેન્ડેડ કંડક્ટરને 40 તરીકે નિયુક્ત કરવામાં આવે તો 1.40 નંબર શું દર્શાવે છે? તો ઓપ્શન એ ક્રોસ સેક્શનનું ક્ષેત્રફળ, બી ત્રિજ્યા, સી બધા કંડક્ટરનો વ્યાસ અને ડી દરેક કંડક્ટરનો વ્યાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી દરેક કંડક્ટરનો વ્યાસ એટલે કે ડાયામીટર ઓફ ઈચ કંડક્ટર. ત્યારબાદ ચોથો પ્રશ્ન, એલ્યુમિનિયમ વાહક એટલે કે કંડક્ટરની વિદ્યુત વાહકતાનું મૂલ્ય શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. ત્યારબાદ પાંચમો પ્રશ્ન. તો મિત્રો, પાંચમો પ્રશ્ન અહીંયા બ્લુ કલરથી હાઇલાઇટ કરેલો છે, એ અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્ન છે. મિત્રો, આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ કલરથી હાઇલાઇટ કરવામાં આવ્યો છે એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો અહીંયા પાંચમો પ્રશ્ન, બર્સ્ટ અધિક કરંટ સુરક્ષા સાથે પ્રદાન કરેલ કેબલનું રેટિંગ પરિબળ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે 1.11, બી 1.23, સી 0.81 અને ડી 0.707. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 0.81. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલ છે. યુજી કેબલમાં ફેઝ કંડક્ટરની સરખામણીમાં ન્યુટ્રલ કંડક્ટરની સાઇઝ કેટલી હોય છે? તો ઓપ્શન એ ફેઝ કંડક્ટરની સરખી સાઇઝ, બી ફેઝ કંડક્ટરની અડધી સાઇઝ, સી ફેઝ કંડક્ટરની 1/4 સાઇઝ અને ડી ફેઝ કંડક્ટરની 1/3 સાઇઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફેઝ કંડક્ટરની અડધી સાઇઝ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A cutting plier, B wire stripper, C crimping tool અને ડી સાઇડ કટિંગ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number C crimping tool. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ઉચ્ચ તાણ શક્તિ માટે ઓવરહેડ લાઇનમાં કયા પ્રકારના સાંધા એટલે કે જોઈન્ટનો ઉપયોગ થાય છે? તો option A scarfed joint, B Britannia T joint, C Western Union joint અને ડી બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number C Western Union joint. ત્યારબાદ નવમો પ્રશ્ન, વીજળીના જથ્થાનો એકમ શું છે?
તો option A mho, B coulomb, C voltage per second અને ડી એમ્પિયર પર સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કુલોમ. ત્યારબાદ 10મો પ્રશ્ન, સોલ્ડરિંગ પદ્ધતિનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A dip soldering, B soldering iron, C soldering gun સાથે સોલ્ડરિંગ અને ડી જોશ સાથે સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે option number C soldering gun સાથે સોલ્ડરિંગ. ત્યારબાદ 11મો પ્રશ્ન, કેબલના ક્લોઝ અધિક કરંટ સંરક્ષણ માટે કરંટ રેટિંગ પરિબળ શું છે? તો ઓપ્શન એ 0.81, બી 0.92, સી 1.23 અને ડી 1.5. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 1.23. ત્યારબાદ 12મો પ્રશ્ન, સોલ્ડરિંગ પદ્ધતિનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A dip soldering, B blow lamp સાથે સોલ્ડરિંગ, સી સોલ્ડરિંગ ગન સાથે સોલ્ડરિંગ અને ડી તાપમાન નિયંત્રિત સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી તાપમાન નિયંત્રિત સોલ્ડરિંગ. ત્યારબાદ 13મો પ્રશ્ન, તાંબા એટલે કે કોપરના અણુના ત્રીજા કોષમાં કેટલા ઇલેક્ટ્રોન છે? તો ઓપ્શન એ 8, બી 13, સી 18 અને ડી 29. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 18. ત્યારબાદ 14મો પ્રશ્ન, વીજળીની માત્રા એટલે કે ક્યુ માટે સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ કરંટ ગુણ્યા સમય, બી વોલ્ટેજ ગુણ્યા કરંટ, સી કરંટ ગુણ્યા પ્રતિકાર અને ડી વોલ્ટેજ ગુણ્યા પ્રતિકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કરંટ ગુણ્યા સમય, એટલે કે કરંટ મલ્ટીપ્લાય ટાઈમ. ત્યારબાદ 15મો પ્રશ્ન, વાહકતાનો એકમ શું છે? તો option A mho, B ohm, C ohm metre અને ડી ઓમ પ્રતિ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મો. ત્યારબાદ 16મો પ્રશ્ન, ડીસી સર્કિટમાં પાવરની ગણતરી કરવા માટે કયા સૂત્રનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ વોલ્ટેજ ગુણ્યા સમય, બી કરંટ ગુણ્યા વોલ્ટેજ, સી કરંટ ગુણ્યા પ્રતિકાર અને ડી વોલ્ટેજ ગુણ્યા પ્રતિકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કરંટ ગુણ્યા વોલ્ટેજ. ત્યારબાદ 17મો પ્રશ્ન, સોલિડ કંડક્ટર પર સ્ટ્રેન્ડ કંડક્ટરનો ફાયદો શું છે? તો ઓપ્શન એ ખર્ચ ઓછો છે, બી વધુ સાનુકૂળ, સી ઓછું વોલ્ટેજ ડ્રોપ અને ડી વધુ ઇન્સ્યુલેશન પ્રતિકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વધુ સાનુકૂળ, એટલે કે મોર ફ્લેક્સિબલ. ત્યારબાદ 18મો પ્રશ્ન, ક્રિમ્પિંગનો ફાયદો શું છે? તો ઓપ્શન એ વ્યવસ્થિત દેખાવ આપે છે, બી લોડ કરંટ ઘટાડે છે, સી લૂઝ કનેક્શન ટાળે છે અને ડી બદલવું સરળ છે. તો આનો સાચો જવાબ છે option number C loose connection ટાળે છે. ત્યારબાદ 19મો પ્રશ્ન, જનરેટિંગ સ્ટેશનમાં કઈ કેબલ નાખવાની પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો option A in ducts, B racks in air, C along buildings અને ડી ડાયરેક્ટ ઇન ગ્રાઉન્ડ. તો આનો સાચો જવાબ છે option number B racks in air. ત્યારબાદ 20મો પ્રશ્ન, અંડરગ્રાઉન્ડ કેબલનો કયો ભાગ કાટ સામે ધાતુના આવરણનું રક્ષણ કરે છે? તો option A serving, B bedding, C armouring અને ડી લીડ શીથ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બેડિંગ.
ત્યારબાદ 21મો પ્રશ્ન, જંકશન બોક્સમાં કયા પ્રકારના વાયર જોઈન્ટ જોવા મળે છે? તો option A aerial tap joint, B plain tap joint, C rat tail joint અને ડી મેરિડ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number C rat tail joint. ત્યારબાદ 22મો પ્રશ્ન, ડીપ સોલ્ડરિંગ પદ્ધતિનો ઉપયોગ શું છે? તો option A soft soldering, B piping અને કેબલ સોલ્ડરિંગનું કામ, સી પીસીબી પર નાના ઘટકોનું સોલ્ડરિંગ અને ડી સંવેદનશીલ ઇલેક્ટ્રિક ઘટકોનું સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પીસીબી પર નાના ઘટકોનું સોલ્ડરિંગ. ત્યારબાદ 23મો પ્રશ્ન, અર્ધવાહક મટીરિયલ કયું છે? તો option A eureka, B ebonite, C manganin અને ડી જર્મેનિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જર્મેનિયમ. ત્યારબાદ 24મો પ્રશ્ન, માઇક્રોમીટરનું રીડિંગ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ માઇક્રોમીટરનું રીડિંગ જણાવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે 5.05 mm, બી 5 mm, સી 4.55 mm અને ડી 4.05 mm. તો અહીંયા આપણે એની ગણતરી પણ કરી છે અને આનો સાચો જવાબ આવે છે ઓપ્શન નંબર સી 4.55 mm. ત્યારબાદ 25મો પ્રશ્ન, કંડક્ટરની સાઇઝ માપવા માટે કયા શેનો ઉપયોગ થાય છે? તો option A bevel gauge, B vernier caliper, C standard wire gauge અને ડી ડેપ્થ ગેજ. તો આનો સાચો જવાબ છે option number C standard wire gauge. ત્યારબાદ 26મો પ્રશ્ન, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ એટલે કે ઈએમએફ શોધવા માટે કયા સૂત્ર એટલે કે ફોર્મ્યુલાનો ઉપયોગ થાય છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઈએમએફ બરાબર પોટેન્શિયલ તફાવત પ્લસ વોલ્ટેજ ડ્રોપ. ત્યારબાદ 27મો પ્રશ્ન, કયો નિયમ જણાવે છે કે બંધ વિદ્યુત સર્કિટમાં લાગુ થયેલ વોલ્ટેજ ડ્રોપના સરવાળા સમાન હોય છે? તો ઓપ્શન એ ઓમનો નિયમ, બી પ્રતિકારનો નિયમ, સી કિર્ચોફનો પ્રથમ નિયમ અને ડી કિર્ચોફનો બીજો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કિર્ચોફનો બીજો નિયમ. ત્યારબાદ 28મો પ્રશ્ન, સમાંતર સર્કિટમાં જોડાયેલા ત્રણ રેઝિસ્ટર R1, R2 અને R3ના સમકક્ષ પ્રતિકાર એટલે કે આરટી માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા સૂત્ર આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી આરટી બરાબર 1 by 1 R1 plus 1 by R2 plus 1 by R3. ત્યારબાદ 29મો પ્રશ્ન, ખુલ્લા R2 resistor પર ઓમ મીટરનું રીડિંગ શું છે? તો મિત્રો, અહીંયા સર્કિટ આપી છે અને ઓપ્શન એ શૂન્ય રીડિંગ સૂચવે છે, બી અનંત પ્રતિકાર સૂચવે છે, સી સર્કિટનું કુલ પ્રતિકાર મૂલ્ય અને ડી માત્ર R1 અને R3ના પ્રતિકારના સરવાળાનું મૂલ્ય. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અનંત પ્રતિકાર સૂચવે છે એટલે કે ઇન્ડિકેટ ઇન્ફાઇનાઇટ રેઝિસ્ટન્સ.
ત્યારબાદ 30મો પ્રશ્ન, રેઝિસ્ટરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A metal film resistor, B wire wound resistor, C carbon film resistor અને ડી કાર્બન કમ્પોઝિશન રેઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે option number B wire wound resistor. ત્યારબાદ 31મો પ્રશ્ન, કઈ સામગ્રીના નકારાત્મક તાપમાન સહકાર્યક્ષમ ગુણધર્મ હોય છે? તો option A mica, B eureka, C તાંબુ એટલે કે કોપર અને ડી મેંગનીઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માઇકા. ત્યારબાદ 32મો પ્રશ્ન, ઓમના નિયમમાં કયા વિદ્યુત રાશિ એટલે કે જથ્થાઓ સંબંધિત છે? તો ઓપ્શન એ કરંટ પ્રતિકાર અને પાવર, બી કરંટ વોલ્ટેજ અને પ્રતિકારકતા, સી કરંટ વોલ્ટેજ અને પ્રતિકાર અને ડી વોલ્ટેજ પ્રતિકાર અને કરંટ ઘનતા. તો આનો સાચો જવાબ છે option number C current voltage અને પ્રતિકાર એટલે કે કરંટ વોલ્ટેજ એન્ડ રેઝિસ્ટન્સ. ત્યારબાદ 33મો પ્રશ્ન, પ્રતિકારકતાનો એકમ શું છે? તો ઓપ્શન એ ઓમ પ્રતિ સેન્ટીમીટર, બી ઓમ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર, સી ઓમ મીટર અને ડી ઓમ પર મીટર. તો આનો સાચો જવાબ છે option number C ohm metre. ત્યારબાદ 34મો પ્રશ્ન, સિરીઝ સર્કિટનો ઉપયોગ કયો છે? તો option A voltmeter connection, B ઘરમાં લાઇટિંગ સર્કિટ, સી એમીટરમાં શન્ટ રેઝિસ્ટર અને ડી વોલ્ટમીટરનો ગુણક રેઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વોલ્ટમીટરનો ગુણક રેઝિસ્ટર. ત્યારબાદ 35મો પ્રશ્ન, જો એબી પોઈન્ટ ટૂંકા હોય તો સર્કિટ પર શું અસર થાય છે? તો મિત્રો, અહીંયા સર્કિટ આપી છે અને ઓપ્શન એ સર્કિટ રેઝિસ્ટન્સ શૂન્ય થશે, બી તમામ શાખાઓમાં એક સરખો પ્રવાહ વહેશે, સી દરેક શાખામાં સપ્લાય વોલ્ટેજ અસ્તિત્વમાં રહેશે અને ડી કુલ સર્કિટ કરંટ દરેક શાખા સર્કિટ પ્રવાહની બરાબર છે. તો આનો સાચો જવાબ છે option number A circuit resistance શૂન્ય થશે. ત્યારબાદ 36મો પ્રશ્ન, ઓમ પ્રતિ ડિગ્રી સેન્ટીગ્રેડમાં પ્રતિકારમાં ફેરફારને કોણ વ્યાખ્યાયિત કરે છે? તો ઓપ્શન એ તાપમાનની અસર, બી તાપમાનના નિયમો, સી સતત તાપમાન અને ડી તાપમાન સહ કાર્યક્ષમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી તાપમાન સહ કાર્યક્ષમ એટલે કે ટેમ્પરેચર કોએફિશિયન્ટ. ત્યારબાદ 37મો પ્રશ્ન, વિશિષ્ટ પ્રતિકારનું એસઆઈ એકમ શું છે? તો ઓપ્શન એ ઓમ પ્રતિ સેન્ટીમીટર, બી ઓમ પ્રતિ મીટર સ્ક્વેર, સી ઓમ મીટર અને ડી માઇક્રો ઓમ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number C ohm metre. ત્યારબાદ 38મો પ્રશ્ન, ઓપન સર્કિટમાં પ્રતિકારનું મૂલ્ય શું છે? તો ઓપ્શન એ શૂન્ય એટલે કે ઝીરો, બી નીચું એટલે કે લો, સી ઉચ્ચ એટલે કે હાઈ અને ડી અનંત એટલે કે ઇન્ફિનિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અનંત એટલે કે ઇન્ફિનિટી. ત્યારબાદ 39મો પ્રશ્ન, તો મિત્રો, 39થી જે 44 પ્રશ્નો છે એ વર્કશોપ કેલ્ક્યુલેશનના છે. તો અહીંયા 39મો પ્રશ્ન, 0.456 દશાંશ અપૂર્ણાંકની ટકાવારીમાં રૂપાંતરિત કરો. તો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે સમજ માટે અહીંયા 0.456ને આપણે ગુણ્યા 100 કરીશું તો આપણને જવાબ ટકાવારીમાં મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, 45.6%. ત્યારબાદ 40મો પ્રશ્ન, 0.01નો વર્ગ એટલે કે સ્ક્વેર શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 0.0001, એટલે કે 0.01 છે એને ગુણ્યા 0.01 કરીશું તો આપણને એનો વર્ગ મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 0.001. ત્યારબાદ 41મો પ્રશ્ન, કઈ ધાતુમાં મુખ્ય તત્વ તરીકે આયર્ન એટલે કે લોખંડ હોય છે? તો ઓપ્શન એ પિત્તળની ધાતુ એટલે કે બ્રાસ મેટલ, બી કાંસાની ધાતુ એટલે કે બ્રોન્ઝ મેટલ, સી ઝીંક અને ડી લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. ત્યારબાદ 42મો પ્રશ્ન, પદાર્થમાં સમાયેલા દ્રવ્યના જથ્થાને શું કહે છે? તો ઓપ્શન એ ઘનતા એટલે કે ડેન્સિટી, બી કદ એટલે કે વોલ્યુમ, સી દર એટલે કે માસ અને ડી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ એટલે કે સ્પેસિફિક ગ્રેવિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, દર એટલે કે માસ. ત્યારબાદ 43મો પ્રશ્ન, કોઈ પદાર્થના એકમ કદના દરને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ દર એટલે કે માસ, બી વજન એટલે કે વેટ, સી ઘનતા એટલે કે ડેન્સિટી અને ડી કદ એટલે કે વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઘનતા એટલે કે ડેન્સિટી. ત્યારબાદ 44મો પ્રશ્ન, ઉષ્માનો એસઆઈ એકમ શું છે? તો option A calorie, B joule, C centigrade ઉષ્મા એકમ અને ડી બ્રિટિશ થર્મલ એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, જૂલ. ત્યારબાદ 45મો પ્રશ્ન, તો મિત્રો અહીંયા 45થી 50 પ્રશ્નો એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા 45મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો મિત્રો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને option A lead, B steel, C કાચ અને ડી પોર્સેલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સ્ટીલ. ત્યારબાદ 46મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો મિત્રો અહીંયા સિમ્બોલ એટલે કે મટીરિયલનું સ્ટ્રક્ચર આપેલું છે, બંધારણ, અને ઓપ્શન આપે છે કોન્ક્રીટ, બી સ્ટીલ, સી લાકડું અને ડી કાચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કાચ એટલે કે ગ્લાસ. ત્યારબાદ 47મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા બંધારણ આપ્યું છે મટીરિયલનું અને ઓપ્શન એ સ્ટીલ, બી લાકડું, સી કાચ અને ડી કોન્ક્રીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કોન્ક્રીટ. ત્યારબાદ 48મો પ્રશ્ન, A4 શીટનું ટ્રીમ કરેલ સાઇઝ શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 210 બાય 297, એટલે કે પહોળાઈ 210 એમએમ અને લંબાઈ 297 એમએમ.
ત્યારબાદ 49મો પ્રશ્ન, IS standard મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે A1, A2, A3 અને A4. તો એની અંદર જે સાચું ડ્રોઈંગ ડાયમેન્શન દર્શાવવાનું છે, તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, A1. તો મિત્રો, અહીંયા જે તમે પહેલી આકૃતિ A1 જોશો તો એમાં એલાઇન પદ્ધતિનો ઉપયોગ થયો છે. એલાઇન પદ્ધતિમાં ડાયમેન્શન આપતી વખતે લાઇનની ઉપર વચ્ચોવચ્ચ આ રીતે ડાયમેન્શન આપવાના હોય છે. એટલે આ જે ચાર આકૃતિ આપી છે એમાં A1 એ સાચી ડાયમેન્શન એટલે કે માપ આપવાની રીત છે. ત્યારબાદ 50મો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે. ઓપ્શન એ લંબચોરસ પ્રિઝમ, બી ચોરસ પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ચોરસ પ્રિઝમ એટલે કે સ્ક્વેર પ્રિઝમ. તો મિત્રો, અહીંયા આકૃતિમાં જોતા પણ ખ્યાલ આવશે કે નીચે બોટમ અને ઉપર ટોપ. તો અહીંયા જે આકાર છે એ ચોરસ આકાર છે, એટલા માટે આને ચોરસ પ્રિઝમ કહેવાય. ત્યારબાદ 51મો પ્રશ્ન. મિત્રો, અહીંયા 51થી 75 પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના છે. તો અહીંયા 51મો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા સાથે ભરો. વી ખાલી જગ્યા to the zoo after breakfast. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, જઈશું એટલે કે will go. ત્યારબાદ 52મો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. ધે ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ એટલે કે તેઓ સારા મિત્રો ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે A is, B am, C are અને ડી વોઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, આર. ત્યારબાદ 53મો પ્રશ્ન, ચાલુ વર્તમાન કાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. The train ખાલી જગ્યા થ્રુ the tunnel. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, is passing. ત્યારબાદ 54મો પ્રશ્ન, પ્રશ્નવાચક વિશેષણ વડે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા are you going. તો અહીંયા ઓપ્શન આપે છે A who, B where, C which અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વેર. ત્યારબાદ 55મો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. I made this cake ખાલી જગ્યા. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, my self. ત્યારબાદ 56મો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. She made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, હેર સેલ્ફ. ત્યારબાદ 57મો પ્રશ્ન, યોગ્ય આત્મવાચક સર્વનામ વડે ખાલી જગ્યા પૂરો. She has hunt ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, હેર સેલ્ફ. ત્યારબાદ 58મો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય વિશેષણ સાથે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ટ્વિંકલિંગ.
ત્યારબાદ 59મો પ્રશ્ન, યોગ્ય પૂર્વ નિર્ધારણ જગ્યા સાથે ખાલી જગ્યા પૂરો. My house is ખાલી જગ્યા the third floor. તો option A at, B in, C on અને ડી અંડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓન. ત્યારબાદ 60મો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. તો option A what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હુ. ત્યારબાદ 61મો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ 62મો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. ત્યારબાદ 63મો પ્રશ્ન, નીચે આપેલ શબ્દોના સમૂહને અર્થપૂર્ણ વાક્યમાં ફરીથી ગોઠવો. તો મિત્રો, અહીંયા જે શબ્દોના સમૂહને આપ્યો છે એને ફરીથી રીએરેન્જ કરવાનું છે, ફરીથી ગોઠવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, she work as a school teacher. ત્યારબાદ 64મો પ્રશ્ન, અવાજની પીચના વધારા અને ઘટાડાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વર, બી લય, સી વ્યંજન અને ડી ઉચ્ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લય. ત્યારબાદ 65મો પ્રશ્ન, અચાનક અને પ્રબળ લાગણી વ્યક્ત કરનારા શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વિરામ ચિહ્નો, બી ઉદ્ગારવાચક, સી સંયોજક અને ડી લુપ્તાક્ષર ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્ગારવાચક. ત્યારબાદ 66મો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ગુડ મોર્નિંગ. ત્યારબાદ 67મો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ 68મો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તમારો સ્વભાવ ગુમાવો, બી બીજાને સાંભળો, સી અપ્રસ્તુત વિગતો વિશે વાત કરો અને ડી અશિષ્ટ અથવા અસભ્ય ભાષાનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બીજાને સાંભળો એટલે કે લિસન ટુ અધર્સ. ત્યારબાદ 69મો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ ખુલ્લા મનના બનો, બી મધ્યમ સ્વરનો ઉપયોગ કરો, સી બીજાને સાંભળો અને ડી બિનજરૂરી દલીલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બિનજરૂરી દલીલ કરો. ત્યારબાદ 70મો પ્રશ્ન, કમ્પ્યુટરનું મગજ કયું છે? તો option A keyboard, B CPU, C monitor અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીપીયુ. ત્યારબાદ 71મો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 10 એટલે કે 10. ત્યારબાદ 72મો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો અહીંયા ઓપ્શન આપે છે A 1, B fifth, C eight અને ડી સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 1. ત્યારબાદ 73મો પ્રશ્ન, કયું એક ઉદ્ગારવાચક વાક્ય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, What a beautiful house it is, એટલે કે તે કેટલું સુંદર ઘર છે. ત્યારબાદ 74મો પ્રશ્ન, કયું કર્તરી પ્રયોગમાં છે, એટલે કે એક્ટિવ વોઇસમાં છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, Ram has passed the exam, એટલે કે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ 75મો પ્રશ્ન, કયું કર્મણી પ્રયોગમાં છે, એટલે કે પેસિવ વોઇસમાં છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, Her birthday was celebrate by us, એટલે કે તેના જન્મદિવસની ઉજવણી અમારા દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર સેટ નંબર 3 વિશે આપણે ચર્ચા કરીશું.